નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડની પારડી જીઆઈડીસી ખાતે આવેલી ક્રોમલક્સ એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતા અંદાજે પાંચસોથી છસો કામદારો બુધવારે પગારના મુદ્દે હડતાળ પર ઉતર્યા હતા. વલસાડની પારડી જીઆઈડીસી ખાતે આવેલી ક્રોમલક્સ એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં છેલ્લા ઘણા સમયથી સમયસર પગાર આપવામાં ન આવતા મહિલા સહિત પુરુષ કામદારો કામથી અળગા રહી ગેટ આગળ હડતાળ પર ઉતર્યા હતા. કામદારો દ્વારા નિયમ મુજબ વેતન પણ આપવામાં ન આવતું હોવાનું તેમજ ટાર્ગેટ આપી મહિલાઓને હેરાન કરવામાં આવે તેવા આક્ષેપો કરાયા છે. કામદારોએ દર મહિનાની દસ તારીખે પગાર આપવામાં આવે તેવી માંગ કરી છે. આવનારા દિવસોમાં પણ સમયસર પગાર ન આપશે તો ફરી હડતાળ પર ઉતરવાની ચીમકી પણ મહિલા સહિત પુરુષ કામદારો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.